નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પંદર જૂન બે હજાર પચીસની વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો એંશી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર સો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ત્રણસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર બસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર નવસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો તોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર સાતસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર છોતેર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ સત્તર હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.